આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
અમદાવાદ અસારવામાં ખુલ્લી તલવારો સાથે આતંક. અમદાવાદના અસારવામાં અમુક લુખ્ખા તત્વોના ટોળાનો ખુલ્લી તલવારો અને પથ્થરમારા સાથે આતંક ફેલાઈ જવા પામ્યો હતો. ગઈકાલ તારીખ પાંચ જાન્યુઆરીના અમદાવાદના અભિષેક વન કોમ્પ્લેક્સ પાસે લુખ્ખા તત્વો બેફામ બન્યા હતા. આ લુખ્ખા તત્વોએ અસારવાની ન્યૂ સોરક મિલની ચાલી બાબુપુરામાં રહેતા ભાજપના સક્રિય કાર્યકર્તા પર કુબેરપુરા ભીલવાસમાં રહેતા જયેશ કરસનભાઈ રાણા, વેદાંત મુકેશભાઈ રાણા, આકાશ મુકેશભાઈ રાણા, સમીર વસંતભાઈ રાણા, રોહિત કનુભાઈ રાણા, મિતેશ ઉર્ફે અમિત જયંતિભાઈ ભીલ નામના શખ્સોએ નજીવી બાબતમાં ખુલ્લી તલવાર વડે જાહેર જનતામાં રોફ જમાવવા સ્થાનિકો સાથે મારામારી કરી હતી. જણાવવામાં આવે છે કે આ ઝઘડાનું મુખ્ય કારણ જુગાર હતો. કહેવાય છે કે અહીં કુબેરપુરા ભીલવાસમાં વર્ષોથી જુગાર ચાલી રહ્યો છે, જેમાં ઉચ્ચ અધિકારીઓની રહેમ નજર કારણભૂત છે, જેથી અહીં કોઈ રેડ પણ પાડવા આવતું નથી. અહેવાલ ગૌતમ સોલંકી, ગુજરાત lokfariyad news, અમદાવાદ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.